स्वागत है नेशनल प्लस न्यूज में जो आप हेतल भगत इतर में स्वातं दिवस पुलिस परेड ग्राउंड खाते योजा સુરત પોલીસ પરે ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા ભોજનલનના કાર્યક્રમમાં અત્યંત વિશેષ તરીકે સુરતતા પોલીસ કવિસર અનુપમસિંહ જાલોત ખાસ ઉપસ્થિત રહ્યા હતા ભોજનલન બાદ સારી કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓને પોલીસ કમિશનર અનુપમસિંહ જાલોતના હસ્તે સન્માનપત્ર આપીને તેમનું બөөમન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પોલીસ કમિશનર દ્વારા પરેડનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું આજે અઠત્તરમા સ્વતંત્રતા દિવસ નિમિત્તે હું સુરત શહેર પોલીસ પરિવાર તરફથી અમને સુરતના તમામ પ્રજાજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું સાથોસાથ આજે અમે લોકો આઝાદ ભારતમાં ખૂબ સારી રીતે રહીએ છીએ આ આઝાદ ભારત બનાવવા માટે જેટલા લોકો બલિદાનો આપેલા છે એવા તમામ અમારા સ્વતંત્રતાના લડવૈયાઓને અમે લોકો યાદ કરીએ છીએ એના શ્રદ્ધાંજલિ આપીએ છીએ સાથોસાથ સુરત શહેર પોલીસ આપની પ્રજાના સેવામાં સતત જો કાર્યરત રહે છે પીછલા ઘણાં વર્ષોમાં જ્યારે જ્યારે જરૂર પડી છે અને જપ જબ જ સુરતના વિકાસમાં પોલીસના સુરત શહેર પોલીસનો ખૂબ એક વિશેષ ફાળો છે આજે સુરતમાં લોકો ખૂબ સારી રીતે તમામ લગભગ જો છબ્વીસ જો રાજ્યોના લોકો અહીંયા રહે છે અને સારી રીતે રહીને આપણા કામ ધંધા બિઝનેસ કરતા હોય છે ત્યારે એવા એક મિની ભારત જેને આપણે કહીએ છીએ સુરતના એના સારા લોકો સાથે સંકલન કરીને અને એક એવી કાયદાની વ્યવસ્થા જાળવવા માટે જો સુરત શહેર પોલીસ હરદમ જો એકદમ સતત પ્રયાસરત રહે છે અને ગયા એક વર્ષની વાત કરીએ તો જેટલા બી અહીંયા રિલિજિયસ બંદોબસ્ત હતા વીઆઈપી મુવમેન્ટ હતા ખૂબ સારી રીતે વિના વિધને પૂર્ણ થયા અને અત્યારે જો લોકસભાની ચૂંટણીઓ થઈ જોઈએ સુરત શહેર વિસ્તારમાં જેટલા જગ્યા મતદાનો થયા ખૂબ સારી રીતે થયા અભી તહેવારો ગયા આવનાર સમયમાં જો ગણપતિજીના તહેવાર છે નવરાત્રિ છે દિવાળી છે અને બીજા જો તહેવારો રહેશે એમાં પણ સુરત પોલીસ ખડે પગે લોકોને સેવામાં હાજર રહેશે લોકો આનંદ કરે જોઈએ એના માટે સતત અમે લોકો પ્રયાસ કરતા રહીશ આવી અમે તમામ જો આપના માધ્યમથી સુરતના નાગરજનોનો બી આભાર માનીએ છીએ કે જો અત્યારે ટ્રાફિક નિયમોના જો પાલન બધા લોકો કરે છે એનાથી ફરક જોવા મળે છે ઘણા બધા જો અકસ્માતો જેમાં લોકોને મૃત્યુ થતી હતી આ ખૂબ ઓછા થઈ ગયા અમારા સિનિયર સિટીઝન્સ જો રોડ ક્રોસ કરવામાં એને તકલીફ પડતી હતી આ બી એકદમ જો મિનિમમ થઈ ગયા જો ચેઇન સ્ટ્રેચિંગ મોબાઈલ સ્ટ્રેચિંગ થતી હતી આ બી એકદમ ઘટીને ટેન પર્સન્ટ થઈ ગયા જોઈએ નબે પર્સન્ટ તક ઘટાડવામાં થઈ ગયા અને સાથોસાથ જો અમારા બાળકો છે જો આપણાં ભવિષ્ય બી છે એના બી એક ડિસિપ્લિન જોવામાં મળી રહ્યા છે જો આ લોકો બી ખૂબ એપ્રિશિએટ કરે છે એના તો અમે આભાર આપના થકી જોઈએ બધા આપના નગરજનોને એના માટે ખૂબ ખૂબ આભાર માનું છું અને એટલા આપને ખાતરી આપું છું કે આપના જો બી સમસ્યાઓ રહેશે જો બી પ્રશ્નો રહેશે એના સોલ્વ કરવામાં અમારી સુરત શહેર પોલીસ આપના

બે લાયકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર